રોગચાળાને લઈને ઢોરી ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરો આપ્યા આદેશ. વરસાદના માહોલમાં ચાલી રહેલા રોગચાળાને લઈને ઢોરી ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરો ખત્રી સાહેબે આપ્યા લોકોને સાવચેત રહેવાના ઉપદેશો. Story report by Suresh Ahir.
દર્શક મિત્રો, હું છું સુરેશ આહિર અને મા આશાપુરા ન્યૂઝમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ ઢોરી ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં અને આપણી વચ્ચે અત્યારે ડોક્ટર સાહેબ ખત્રી સાહેબ અહીંયા હાજર છે. તો આવા વરસાદી માહોલમાં આપણે જાણવાની કોશિશ કરીશું કે ખરેખર ઢોરી હોસ્પિટલ અત્યારે જે છે ત્યાં કેવા દર્દી આવે છે અને કયા રોગચાળો અત્યારે વધારે ફેલાય છે અને વરસાદી માહોલમાં લોકોને શું તકેદારી રાખવી તે આપણે ડોક્ટર સાહેબ પાસેથી જાણીશું. ડોક્ટર સાહેબ, સૌથી પહેલા તો મા ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
હાલ વરસાદની સિઝન છે, એવામાં સામાન્ય રીતે વાયરલ અને ઝાડા ઉલટી, પેટ એવા રોગો વધવાની શક્યતા વધારે રહે છે. તો હવે આપણે આ સિઝનમાં બધા રોગચાળાથી બચવું હોય તો આપણે સામાન્ય ઘરે અમુક તકેદારી રાખી અને રોગચાળાથી બચી શકીએ છીએ. સૌપ્રથમ આપણે વારંવાર હાથ ધોવા જોઈએ સાબુ કે હેન્ડવોશથી. એના કારણે જે ખોરાક દ્વારા અને હાથથી જે ચેપ ફેલાવાથી જે રોગો ફેલાય છે એનાથી બચી શકાય છે. બીજું, ઉકાળેલું પાણી પીવું જોઈએ અને જો ઘરથી બહાર કાંઈ નીકળો તો હાથ પગ આખા ઢાંકી અને બહાર નીકળવું જોઈએ, જેનાથી મચ્છર દ્વારા કે વેક્ટર બોર્ન ડિઝીઝ કહીએ, માખી મચ્છર દ્વારા જે રોગો ફેલાતા હોય કે ચામડીના જે ચેપ લાગતા હોય એનાથી બચી શકાય છે.
અત્યારે ડોક્ટર સાહેબ, વધારે રોગો ઝાડા ઉલટી કે વગેરે વગેરે વધારે કયા રોગોના દર્દીઓ અહીંયા આવે છે?
વધારે હમણાં સામાન્ય રીતે પેટના ઇન્ફેક્શન હોય કે જે ખોરાકથી ફેલાતા હોય અને બીજા વાયરલ ઇન્ફેક્શન, એવા રોગો વધારે આવે છે.
શું પાણીને કારણે રોગ ફેલાય એવા કોઈ દર્દીઓ આવે છે?
એ પ્રમાણ તો ઓછું હોય છે, પણ સામાન્ય ઠંડકને લીધે જે વાયરલ ઇન્ફેક્શન હોય છે એવા દર્દીઓ હમણાં વધારે જોવા મળે છે.
સામૂહિક આરોગ્ય કેન્દ્ર ઢોરી જે 24 કલાક કાર્યરત છે. અને સાહેબ, ખૂબ ખૂબ તમારો આભાર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.